નમસ્કાર દર્શક મિત્રો, વર્ષ બે હજાર ચોવીસના હવે છેલ્લા બે દિવસ બાકી છે. સમય એનું કામ કરે છે. કેલેન્ડરમાં વધુ એક વર્ષ બદલાશે, પરંતુ આપણું દૈનિક જીવન, આપણા ન્યૂઝ ચેનલની પરંપરા બહુ બ- બદલાતી નથી. જીટીપીએલ જુનાગઢ ન્યૂઝ સોરઠની ખૂબ જ લોકપ્રિય ન્યૂઝ ચેનલ બની ચૂકી છે. હવે તો યુટ્યુબને કારણે વિશ્વભરમાં આ ન્યૂઝ જોવાઈ રહ્યા છે, જેની અમને ખુશી છે. તો આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. પ્રવાસન સ્થળોએ ન્યૂ યરનું કાઉન્ટડાઉન શરૂ. ઉપરકોટમાં પ્રવાસીઓનો અભૂતપૂર્વ ધસારો. visavadar તાલુકાના વિનાશ માટે હર્ષદ રીબડિયા જવાબદાર છે. ચૂંટણી રોકી મનમાની કરનાર પૂર્વ ધારાસભ્ય સામે આમ આદમી પાર્ટીએ વ્યક્ત કર્યો રોષ. ગુજરાતભરમાંથી આવેલ બસોથી વધુ અંધ દીકરીઓએ સાડી પરિધાન અને સંગીત જેવી સ્પર્ધામાં કૌશલ્ય પ્રગટ કરી અંતરચક્ષુની કરાવી પ્રતીતિ. અને આજે સોમવતી અમાસ, દામોદર કુંડે તર્પણ વિધિ માટે શ્રદ્ધાળુઓ ઉમટ્યા. જો કે ઠંડીને કારણે દામોદર કુંડમાં સ્નાન કરવાનું બહુધા લોકોએ ટાળ્યું. આ તમામ સમાચાર વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.